જૂનાગઢ ખાતે યોજાયેલ સ્કેટિંગ સ્પર્ધામાં ભાવનગરના બાળકોએ મેડલ જીતી ભાવનગરનું ગૌરવ વધાર્યું.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ભાવનગર. તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અ, જુનાગઢ ખાતે રોલર સ્કેટિંગ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા ઓપન ગુજરાત રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, પોરબંદર સહિતના અન્ય ઘણા શહેરોના બાળકોએ આ સ્ટેટ કોમ્પિટિશનમાં ભાગ લે લીધેલો હતો. તેમાં ટોટલ ચારસો અઠ્યાવીસ બાળકો હતા. એમાંથી આપણા ભાવનગરના લાયન સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ ભાવનગરના ટોટલ ત્યાસી બાળકોએ, એટી થ્રી બાળકોએ ભાગ લઈ અને સારામાં સારું અ, પ્રદર્શન કરી, સારા મેડલો પાડી અને ઓલ ગુજરાત ફર્સ્ટ ટ્રોફી જીતી અને આપણા ભાવ- ભાવેણાનું નામ અ, સ્ટેટ કોમ્પિટિશનમાં ઉજ્જવળ કર્યું છે. અ, આપણા ગણેશ ક્રીડા મંડળ ખાતે દરરોજ સાંજે સાડા સાતથી સાડા આઠ દરમિયાન આ બાળકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમના વાલીઓ પણ આ અ, બાળકો પાછળ ખૂબ મહેનત કરી રહ્યા છે. તેનું આ અ, આ કોમ્પિટિશનમાં ફળ મળેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.